Hello, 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 hello.
એ તમને મળે.
કશું
એમાંથી બે તમને. હું જાતે જ નારિયેળમાંથી. કેવું? આપણે રાંદલમાં જઈએ ને તમને નંબર આવશે.
બધું જ કરીએ.
જાઓ પછી કરીએ.
આ બાજુ બે હવે.
તમારા દાદા અહીંયા બેસી.
હંસા નહીં બેસવાના.
સ્વ બાલે સ્વસ્તિક કુર્યાત. ઓમ સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિદામ વિનાયક. પડે તો ફરી ડાબા હાથમાં ચોખા પકડવાના. હા, જમણો હાથ ઢાંકી દેવાનો. ઓમ અપસંતુ તે ભૂતાય ભૂતાય ભૂમિ સંસિધા નશ્યંતુ શિવાગ્નમ દશે દિશાય ક્ષણમ સમર્પયામિ. હવે જમણા હાથમાં લઈ લેવાના આ રીતના. અને ગોર માથા પરથી ગોર વેરી દેવાના. સર્વ દિશાય રક્ષણમ સમર્પયામિ. બહેનોએ ત્રણ વાર તાલી પાડવાની. હા, અને ભાઈઓએ ડાબો પગ ખંચેર દેવાનો આ રીતના. હા, ખાલી ચડી હોય ને તો ઉતરી જાય. પાણી છાંટી આપજો એમની પર. ઓમ પવિત્રો પવિત્રો વા સર્વવસ્થાંગતો વા યસ્મરેણ પુંડરીકાક્ષો બાહ્યાભ્યંતરમ શુચિઃ. ત્યારબાદ દરેક જણાએ આપણે, હા, તમારે ફૂલ ચોખા, તમારે ફૂલ ચોખા પકડવાના, દાદા એક ચમચી પાણી પકડવાનું, બરોબર? હવે આપણે સંકલ્પ કરીશું. તમારે હાથ અડાડવાનો જમણો. ભગવાન આગળ આપણે સંકલ્પ કરીશું. અત્રાદ્ય મહામાંગલ્યે માસત માસે મહામાસે શુક્લ પક્ષે વારસે.
બા તમે
કળશ અંગાત પકડજો.
બસ છતાં હાથ અડારી આપીશું. ભગવાન વરુણ દેવને આપણે બોલાવીશું. ઓમ કલશ મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસિતો મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણા સુતા કુષ્યંતો સાગરા સપ્ત દિશા વસુંધરા ઋગ્વેદો યજુર્વેદો સામવેદો અથર્વ. ત્રણ વાર મનની અંદર બોલી આપવાનો. ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વમ વરુણાય નમો નમઃ. આપ્યામિ સ્થાપ્યામિ નમો નમઃ. ઓમ મૃત્યુંજયમ મહાદેવમ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કર્મ બંધને. ઓમ આરોગ્ય ઐશ્વર્યમ સમર્પયામિ. આશીર્વચનમ કુર્યાન્તુ સદા મંગલમ નમો નમઃ. હવે દાદા પોતાના કપાળે એક અડસ અડારી આપવાનો. ઓમ આયુષ્માન ભવ.
મમ્મી તો
આપી દો.
બસ, તો બાના આપી દો, બાના અડાડી.
બા, તમારું કપાળ અડાડી આપવાનું.
નીચે ના દે.
ઓમ આરોગ્યમ સિંહ કલ્યાણ શુભ્યમ નમો નમઃ. હવે જોડે આપી દો. તમારું કપાળ અડારી આપવાનું. ઓમ દીર્ઘ આયુષ્માન ભવ.
પકડજો.
કપાળ અડાર. ઓમ આરોગ્યમ સિંહ કલ્યાણ શુભ્યમ નમો નમઃ. આશીર્વચનમ કુર્યાંતુ સદા મંગલમ નમો નમઃ. થોડું પાણી. અશ્વ શ્રી વરુણમ્યાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારમ સમર્પયામિ નમો નમઃ. અક્ષદાનમ સમર્પયામિ. પગ પેલું ખાલી બાલી ચડી ગયો ને. આ ઉંમરે તમે આવી રીતે બે મહત્વનો, અમે નહીં બે શકતા.
આપણે પીવાનું.
સારા કાર્યની કૃપા, કર્મની કૃપા છે. ભગવાન મહાદેવ તથા આપણા ઈષ્ટદેવ આપણા ગુરુજીને નમસ્કાર કરી આપવાના. ઓમ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ ગરાય નમઃ શિવાય. ઓમ ભૂર્ભુવસ્વ મહાદેવ રુદ્રદેવતાભ્યો નમો નમઃ. શ્રી સાઈ રામ ભગવાન નમો નમઃ. શ્રી રાધે કૃષ્ણ ભ્યામ નમો નમઃ. શ્રી ઉમા મહેશી નમો નમઃ. પ્રાર્થના ગુરુ નમસ્કારમ સમર્પયામિ. ગંગા સે સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી. ગણપતિ
ભગવાન કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી.
દાદા, ફૂલ ચોખા પકડી લો.
વ્યાસ મુનિ ઉવાચ. અધ્યાય પહેલો. એક વખત અયોધ્યાની નજીક આવેલા નેમિસામાં રહેનારા શંકાદિ આદિ ઋષિએ સંપૂર્ણ જાણનારા સુત નામના પુરાણને પ્રશ્ન દેવ કી જય.
આઈને આ બાજુ વાત કહું.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય જગદીશ હરે સ્વામી, જય જગદીશ હરે. ભક્ત જનો કે સંકટ, ભક્ત જનો કે સંકટ ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે. જો ભાવે ફલ પાવે, દુઃખ બિનસે મન કા, સ્વામી દુઃખ બિનસે મન કા. સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મિટે તન કા. ઓમ જય જગદીશ હરે. માત પિતા તુમ મેરે, શરણ ગયું મેં કિસકે, સ્વામી શરણ ગયું મેં કિસકે. તુમ બિન ઓર ન દૂજા, તુમ બિન ઓર ન દૂજા, આસ કરું મેં કિસકી. ઓમ જય જગદીશ હરે. તુમ પૂર્ણ પરમાત્મા, તુમ અંતર્યામી, સ્વામી તુમ અંતર્યામી પરબ્રહ્મા પરમેશ્વર, પરબ્રહ્મા પરમેશ્વર, તુમ સબકે સ્વામી. ઓમ જય જગદીશ હરે. તુમ કરુણા કે સાગર, તુમ પાલન કરતા સ્વામી, તુમ પાલન કરતા. મેં મૂરખ ખલ કામી, મેં મૂરખ ખલ કામી, કૃપા કરો ભ્રાતા. ઓમ જય જગદીશ હરે. તુમ હો ગોચર સબકે પ્રાણપતિ, સ્વામી સબકે પ્રાણપતિ. કિસ વિધ મેલુ દયામય, કિસ વિધ મેલુ દયામય, તુમકો કુમતિ. ઓમ જય જગદીશ હરે. દીન બંધુ દુઃખ હરતા, તુમ ઠાકુર મેરે, સ્વામી તુમ ઠાકુર મેરે. અપને હાથ બઢાઓ, અપને
પેલું મેલવાનું.
હા હા.
મસાલા બસાલા લેતા જ લે.
એ તમારે લાવવાના, એ અમારે
ચાલો 35. હું હાલું છું ને હમણાં.
રમણ દાદા.
પછી ખાઈશું.
પ્રસાદ તો લેવા ના લેવા. તું પ્રસાદ તો ખાઈને આવ્યો.
તો નહીં ગયો.
અહીં નતો આલ્યો તા, અહીં નતો આલ્યો.
નાખી દે ને ભેગું જ મેલ. વજન વાળા ચમચી, વજન વાળી વાત પછી.
દાદા.
ના દાર.
લઈને આવી.
લાગ્યો લાગ્યો.
અલગ.
આ રહી તમારી.